હેલો ફ્રેન્ડ્સ, Yadvi કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગુલાબ સટ્ટો. રાતેની રોટલી વધી હોય એ કઈ રીતે ઉપયોગમાં લેવું એ હું તમને શીખવાડીશ. તો આપણે એમાં લઈશું પહેલાં ઝીણી સુધારેલી એક ડુંગળી. હવે આપણે એક ટામેટું સુધારશું. પછી આપણે સુધારશું લીલા મરચાં 2-3 ઝીણા ઝીણા. હવે આપણે ત્રણેય વસ્તુ સુધારી લીધી છે, ટામેટાં, ડુંગળી, મરચાં. પછી આપણે રોટલીને ઝીણી ઝીણી સુધારી લઈશું, ભૂક્કો કરી નાખશું. હવે આટલી વસ્તુ બધી તૈયાર કરી નાખી છે આપણે. હવે આપણે એક તપેલું લઈશું, એમાં 2-3 પડી તેલ નાખશું. હવે આપણે એક ચમચી નાખશું રાઈ, પછી એક ચમચી નાખશું આપણે જીરું. રાઈ ને જીરું પકડી જાય પછી આપણે નાખશું એમાં ઝીણી સમારેલી ડુંગળી. હવે આપણે ચમચીથી મિક્સ કરી નાખશું. પછી આપણે નાખશું એમાં, હવે નાખશું ઝીણા સમારેલા મરચાં. પછી આપણે નાખશું કઢી પત્તા, પછી હલાવી નાખશું. પછી નાખશું શિંગદાણા, પછી નાખશું ટમેટાં. બધું તેલમાં મિક્સ થઈ જાય હવે 1 ચમચી લાલ મરચું નાખશું, 1 ચમચી હળદર નાખશું, 1 ચમચી મીઠું નાખશું. મીઠું સ્વાદ અનુસાર, ખારું ન થઈ જાય એટલા માટે. 1 ચમચી ધાણા જીરું પાવડર. પછી બરાબર હલાવીને મિક્સ કરી નાખવાનું. બરાબર સરખું મિક્સ થઈ જાય પછી એમાં છાશ નાખવાની 1 વાટકી. પછી 1 ગ્લાસ પાણી નાખવાનું. પછી એમાં રોટલી મિક્સ કરી દેવાની. પછી હલાવતું રહેવાનું, ધીમા તાપે થવા દેવાનું. હવે 2 મિનિટ આપણે એને થવા દઈશું ધીમા તાપે. જોઈ લો, હવે આપણો ગુલાબ સટ્ટો તૈયાર થઈ ગયો છે. પછી આપણે ઉપર ધાણા નાખી દેવાના. જોઈ લો, હવે ગુલાબ સટ્ટો તૈયાર. આવી જ રીતે બનાવીને રોટલી ફેંકવાની ના આવે ને ઇસ્તેમાલ થઈ જાય ને છોકરાઓ ખાઈ લે. જોઈ લો, સરસ છે ને? આ છે આપણો ગુલાબ સટ્ટો તૈયાર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.